નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર કલ્પેશ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ચણાના પાકમાં ફૂગજન્ય રોગોની સામે નિયંત્રણ કઈ રીતે લેવું. તો મિત્રો, હાલના વાતાવરણને લઈને જોવા જઈએ તો ચણાના પાક છે તે પીળો પડતો જાય છે ઘણાનો, અને પીળો પડી અને ચુકાતા જાય છે. આ થવાથી ખેડૂત મિત્રોમાં ખૂબ મોટો ભય હોય છે કે ભાઈ મારા ચણા છે પીળા થઈને ચુકાવા કેમ મંડ્યા છે. તો ખેડૂત મિત્રો, તેમાં વાત કરીએ તો તેમના જે પીળા પડે છે તે તેના નિયંત્રણ માટે આપણે આઈએલ કંપનીનું જે ઇઝુકી આવે છે, ઇઝુકીના ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે, જે અમે અમારા વિસ્તારમાં લીધેલા છે અને ખેડૂત મિત્રના રિવ્યૂ છે કે ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે. હવે ઇઝુકી છે તેમાં કાસુગામાઇસિન છ ટકા અને થાઇફ્લુઝામાઇડ છવ્વીસ ટકા એસી ફોર્મ્યુલેશનમાં આવે છે, જે પ્રતિ પંપ પ્રતિ સો લીટરના પંપમાં પંદર એમએલ નાખીને છંટકાવ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારા પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, આમની સાથે આપણે એક પીજીઆર પ્રોડક્ટની વાત કરીશું, જે એકેડિયન કંપનીનું સ્ટીમ્પ્લેક્સ આવે છે. આ સ્ટીમ્પ્લેક્સ છે આમની સાથે આપવાનું છે, જે પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખવાનું છે. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે ચણાના પાકની અંદર ફૂગજન્ય રોગ સામે નિયંત્રણ કઈ રીતે લેવું તેની વાત. અને આપણે બીજું સાથે સ્ટીપ્લેક્સ એકેડિયન કંપનીનું આવે છે પીજીઆર પ્રોડક્ટ, તે પણ ચાલીસ એમએલ નાખતું જવાનું છે. તો ખેડૂત મિત્રો, જો આમાં કંઈ પણ તમને કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી જણાવી શકો છો, અને જે કંઈ વધુ એવું કંઈ હોય તો અમને કોન્ટેક્ટ કરી અને તમે પણ કોલ કરીને પણ જાણી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, અમારા કોન્ટેક્ટ નંબર છે. આમની અંદર કોલ કરીને પણ જાણી શકો છો અને એમની અંદર વોટ્સએપ કરીને પણ તમે જાણી શકો છો. તો ખેડૂત મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી કરીને બીજા અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખેડૂત મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છું, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.